તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, અટાણ ખરેખર 11:30 થયા ને મારા ભાઈ ને પપ્પા ગયા હતા માંડવીને બાચકું ભાઈ બાંગત લેવા. ને ખરેખર અત્યારે 11:30 થયા જ ને એ રાતના. ને અત્યારે મારા ભાઈને પપ્પાને પાકીટ મળ્યું. ક્યાં ગયો પપ્પા પાકીટ? જા રહ્યો. કોઈ બિચારાને પાકીટ પડ્યું હતું ને
એને ફોન કરીને
આવી રહ્યા. જો પૈસા બધું કંઈ કાઢ્યું નથી, એમાં જેમ હતું એમને એમ રહેવા દીધું.
ધણી મળી ગયું.
ને ધણી મળી ગયા ને અત્યારે આવે જ લેવા ને આપણે દઈ દઈને. બધું એમનેમ હતું. પછી માં એનું જો કે નામ લખેલું હતું ને ઇન્સ્ટાગ્રામ આઈડી ગોતી ને એમાં એની દુકાન છે, તે દુકાનમાં એના નંબર હતા, એ નંબર ફોન કરી ને અટાણે કહી દીધું. પેલા જાણ પહેચાન કરી કે ભાઈ ઈ જ છે કે નહીં. એમને એમ તો આપણે એ ન દેવાય ને પાકીટ કોઈને, એટલે તો એ લેવા આવે છે અત્યારે, દઈ દે આપણે ને તમને મળાવું, દઈ દઈએ.
અમે આગળ ગયા ને, મારે એક બહારથી મતલબ પાર્સલ આવવાનું. સ્કૂટ ક્યાં હે સ્કૂટ?
હા,
ત્યાં પાકીટ પડી ગયું હમણાં જ, મતલબ તમને ફોન કર્યો 10 મિનિટ પહેલા. ત્યાં આને કહું, મેં કીધું પાકીટ ભરેલું કોકનું પડ્યું.
એટલે અમે ત્યાંથી જ નીકળ્યા.
આ ભાઈનું છે ને પાકીટ મારા ખિસ્સામાં હતું. અમે ત્રણ ભાઈ, હજી એક મારો ભાઈ ઘરે છે. ત્રણે ત્રણના પાકીટ મારા ખિસ્સામાં હતા. મારું પાકીટ નીકળી ગયું.
પૈસા ઇમ્પોર્ટન્ટ નથી, પૈસા
પૈસા ઇમ્પોર્ટન્ટ નથી, પણ મારા આઈડી પ્રૂફ છે ને.
આઈડી પ્રૂફ છે.
હા, બસ, હા, બસ, એ બધું ઇમ્પોર્ટન્ટ છે વધારે. હા, બસ, એ જ ઇમ્પોર્ટન્ટ.
ગણી લે પૈસા 4000 છે તો ગણી લે અને
એ કઈ વાંધો નહીં, મારે કઈ ગણવાની ફોન કર્યો એમાં
તમે ફોન કર્યો એમાં
ગોતવું પડે.
બધું ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે નકર અમે સવારના ખૂબ ખૂબ હેરાન થાત એમ, અતિશય
ખૂબ એટલે બીજું કઈ ને, તમારા જે બિલ છે ને, બિલના જે રૂપિયા જે અટવાઈ ગયેલા છે ને, એ તમને ન મળે.
હા, બસ. ના મળે, ના મળે.
વસ્તુ શું છે, આ તો ગયા એ તો ગયા.
હા.
પણ વસ્તુ જે
હજાર તો કર્યા, પણ આમાં છે ને મારે ઓછામાં ઓછા 60 થી 70 હજારના બિલ બાકી.
હા. મેં બધા બિલ ખોલ્યા પણ એમાં ક્યાંય મતલબ મોબાઈલ નંબર નો લખાણ.
રંગીલા વેલ્ડિંગ હશે બધેમાં.
આટલું જ લખેલું. ઉપર એ નંબરે બિલ હો. પછી રંગીલા વેલ્ડિંગ, રંગીલા વેલ્ડિંગ આવ્યો ને આને છોકરાને કહું
એની ટાઈમ છે ને તમારે રંગીલા વેલ્ડિંગમાં સતવારા સમાજની નવી વાડી પાસે મારી દુકાન છે રંગીલા વેલ્ડિંગ, હું જ હલાવું છું.
પછી આને કીધું, મેં કીધું આ ભાઈનું એક કામ કર, રંગીલા વેલ્ડિંગ નાખતા ગૂગલમાં.
હા, એમાં આવી ગયા.
પછી એમાંથી મનસુખભાઈનો ઉપર લખેલા, મનસુખભાઈ ચોપડા.
એમાં આવ્યું હશે, આવ્યું ને?
ઇન્સ્ટામાં રીલ હતી.
ચોપડા.
ઇન્સ્ટામાં રીલ હતી ને એમાં નંબર લખેલા હતા ઉપર.
પછી આમાં નાખ્યું. એટલે મેં કીધું હવે એક કામ કર, ધર્મેશભાઈ ચોપડા.
એ મારા પપ્પા છે, મનસુખભાઈ મારા પપ્પા છે અને ધર્મેશભાઈ હું પોતે.
પછી મેં કીધું હવે ધર્મેશભાઈ છે ને એની ઉપર ફોન કર. તો ઈ ભાઈને ફોન કર્યો ને ભાઈને તો કે ભાઈ ખબર નહીં
તમારો ફોન આવી ગયો ને અમે કુદરતી અટાણે હુવાય ભેગા થતા હતા.
એટલે અમે પણ અમે ટૂંકમાં હું બહાર ગયો તો આજ.
ખરેખર આમ છૂટા પડતા હતા.
તે આગળ આવ્યો.
ના, ના, મારા નસીબ ભગવાન, તમે ભગવાન થઈને મળ્યા લ્યો ને.
વધારે પૂરતું તો આ તમારા એટીએમ કાર્ડ ને જે
કાગળિયા નહીં ના થાય
મેન ઈ જ ઇમ્પોર્ટન્ટ છે.
એ વસ્તુ નો થાય.
એ વસ્તુ ના થાય, 4000 રૂપિયા તો ખોયરું થયું ઈ તો એનાથી પતી જાય.
પછી બિલ. બિલ છે ને બિલ. આના કેટલા બધા માણસોને બિલ દઈ દીધા હોય ને ટૂંકમાં ખાતે દીધા હોય કે ભાઈ આ ખાતા બાકી
બાકી સાચા બિલ પડ્યા હોય.
બધું મારી પાસે આમાં ઓછામાં ઓછા 60 થી 70 હજાર રૂપિયાના બિલ આમાં મારા પડ્યા છે એમ. એટલે તો તમને કહું ને, તમે એટલા આભારી. ના, ના, આટલો તમારો ખૂબ ખૂબ આભાર, ભગવાન કે છે ને, આટલી મદદ કરી દીધી ને.
ભાઈ, કોઈને ભગવાન હા નસીબ.
હા, એ તો નસીબની
એ તો નસીબની વાત છે, પણ વસ્તુ છે આટલો કોક મદદ કરી દે ને એટલે ઘણું કહેવાય એમ.
ઘણું કહેવાય એમ અમારા માટે.
આમાં હવે પૈસા તો ઠીક, પણ
પૈસા તો ઠીક, કોઈરા કે પાંચ વારમાં કોઈ અમીર નથી જવાનો હોય, પણ વસ્તુ શું છે કે આ બધું વસ્તુ કરાવી લે ને.
બાફે ચડવાનો છે, આટલા બધા બિલ છે.
હવાના ચડે, અત્યારના તો
મારા ભાઈ, અમારા ઘરના અટાણે અટાણે ફોન કર્યો ભાઈ. મેં કીધું અટાણે 11 વાગ્યા કોઈ ગયા એના.
ના, ના, હુઈ નહીં, અમે હજી હુઈ ગયા હતા ઘરે.
અમે
ઘરે હજી હુઈ ગયા નતા એમ, એવું માનો ને, છાપરાનું કામ ચાલુ કરવાનું, શેડ બનાવવાનું, મારે વધારે શેડ.
બધા.
પાછા એમાં એવું થયું કે અમે ગયા ને 15-20 મિનિટ પહેલા જ ગયા, તઈ પાકીટ નતું, એટલે તમે આવ્યા હશો ને તો હમણાં અડધી કલાકની અંદર જ આવ્યા હશો.
હા, વધીને અડધી કલાક.
મેં તમને ફોન કર્યો ને.
એ જ તમને કઈ અમે
તમે ફોન કર્યો ને 10 મિનિટ થઈ તો તમને કીધું કે અમે નીકળ્યા જ છીએ હજી.
હા, તો ઈ ઘરે પહોંચીને કોઈ વાર અમે ઈ, હા,
એટલે મોબાઈલ નંબર ગોઈતા, પણ આખા પાકીટમાં મોબાઈલ નંબર નતો.
બધા કાગળિયા.
છેલ્લે પછી ઇન્સ્ટામાં.
સ્પીડ બ્રેકર ટપીને જ મતલબ કે પડ્યું એટલે થોડું તો આવ્યું હોય ને.
એટલે એમાં હું
મારા ભાઈ છે ને, મારા પાછળ છે ને વોલેટમાં ત્રણ પાકીટ, ત્રણ વોલેટ હતા એમ.
એટલે પૈસા આજે ઓલું લોચા વાળું હતું ને, આજે
પડી ગયું, આજે બેંક બધી બંધ હતી ને, એને 1.5 લાખ રૂપિયા જે ઉપાડ્યા હતા.
હમ.
ત્રણે ત્રણ, ત્રણ ભાઈના, મારે ત્રણે ત્રણ ભાઈના ATM હતા, એમાંથી બધાનામાંથી 50-50 હજાર રૂપિયા ઉપાડ્યા હતા.
આ ભાઈ બિચારો પૂતો નહીં વાત.
ભાઈને તો હાવ ખબર જ નથી, નકર તો
અમને ખબર જ નથી,
એવું પૈસાનું કઈ ઇમ્પોર્ટન્ટ ના હોય, પૈસાનું મહત્વ ના હોય.
પણ આ
તો ચક્ર ચાલુ થઈ ગયું.
તમે કમાઈ લ્યો, અમે કમાઈ ભગવાન કે આ આટલી ખાલી ડોક્યુમેન્ટ હું કઢાવી લઉં ને બધા તો એમાં મારું
પણ તો તો અમે ના ચકરા મારતા.
લાંબા થઈ જાય.
કેવું ને કે આ તો મહિનો દી મારો નીકળી જાય.
બિલ છે ને બધું ઈ તો છે જ ને.
અને મારે ઓછામાં ઓછી છે ને ભાઈ, ઈમાનદારીથી કહું તો 60 થી 70 હજાર રૂપિયાની નુકસાની હતી એમ.
બિલ બધા બાકી લખેલા હતા.
પાકું જો તો બિલ બધા બાકી, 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 બધા બાકી.
પાછું એ શું વેલ્ડિંગ
મારી છે ને ફેબ્રિકેશનની દુકાન છે.
ફોટો છે, તમારા મમ્મીનો ફોટો હોય કે કેનો હોય?
મમ્મીનો ફોટો છે, મારો છે, એમાં બધે હા, એટલે બજાણા રોડ ઉપર જાઓ ને, આમ ચોખટા બજાણા વાળા રોડ, મારી વેલ્ડિંગ છે, ગમે ત્યારે એની ટાઈમ કામ હોય ને અમને જણાવજો, અમે કરી આપશું.
હા, ઝીલકાનો.
અમારું નામી કામ થઈ ગયું લ્યો ને, અત્યારના આમ ધબકારા વધી ગયા, તમે તો મળી જાય તો
અમે ખાલી ફોન
મારી જ વાત કરું છું હું, 2 મહિના પહેલાની જ વાત કરું છું. મારું પાકીટમાં પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ બે નીકળી ગયા. લ્યો, પાકીટ પડી ગયું, મળ્યું જ નહીં.
બધું કાઢે
શું કરી લેવાનું?
એ જ વાત થઈ ને.
પાછું પ્રૂફ વગર દેવાય નહીં. આ તો જો કે તમારે આઈડી આમાં આઈડી કરી છે મોબાઈલમાં.
ના દેવાય. હા, એ તો એ તો ગમે એ તો મારી દુકાન છે, મારી પેઢી છે, ધંધો છે, એટલે ગમે એ વસ્તુની કાંઈ ઉપાધિ ના હોય. તો ગમે તે તમે ખાલી એની ટાઈમ ગૂગલ માં સર્ચ મારો ને રંગીલા વેલ્ડિંગ એટલે આવી જાય. ધર્મેશ ચોપડા.
પાછા એમાં એવું હોય કે વેરીફાઈ કરીને દેવું જરૂરી છે આપણે.
હા, ના, ના, એ તો સવાલ કોક અજાણ્યા વ્યક્તિ ખોટો લાભ લઈ જાય.
વેરીફાઈ કરીને દેવું જોઈએ.
એ તમે તમારી રીતના સાચા જ હતા બધી.
સાચા માણસ મળી જાય તો ટેન્શન વગર. સાચા માણસ મળી જાય. આપણે કઈ
આપણે એ કયો ને તો આમ હૃદયમાંથી ભાર ઓછો થઈ ગયો અત્યારના નકાને. એટલે અત્યારના મને કઈ ખબર નથી એ બાબતે. તમારો કોલ આવ્યો ને ત્યારે ખબર પડી કે મેં ખિસ્સામાં હાથ નાખ્યો કે મારું વોલેટ નથી મારી પાસે.
ત્યારે ખબર પડી.
મેં કીધું તમારું પાકીટ
આનું વોલેટ હતું, એને એના હાથમાં દઈ દીધું, મારું વોલેટ નતું.
તમારું પાકીટ તમને ખબર ન હોય કોઈ, તમે આમ નાખો, આ પાકીટ નથી.
ત્યારે તમને આ બધા તમને મેં જે હતું એ ચોખ્ખું કીધું ને કે મને કઈ ખ્યાલ નથી. આ મેં વોલેટ, એક વોલેટ બાપા તમારો મને પાકીટ મળી ગયું મારું.
વસ્તુ
બા, યુટ્યુબમાં વ્લોગ બનાવું છું તો વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
અરે મજા કર ને, એની ટાઈમ ગાંડા કલેજા મજા.
સર્ચ માર લેવાનું શું છે, uday vlogs છે.
બોલ ને.
Uday vlogs.
Support કરશું ફૂલ ફૂલ.
ના ના, uday vlogs કરીને.
Uday vlogs, કાંઈ વાંધો નહીં, ફૂલ સપોર્ટ ભાઈ આપણો.
મેં કીધું પૂછ લેવું સારું કે વ્લોગ મૂકું ને વિડીયો.
સર્ચ મારજે કિશન દલવાડી. અમે છે ને આ વસ્તુ તમે જે અત્યારના કરો ને, અમે 8 વર્ષ પહેલા કરી લીધી. હવે બધું બંધ કરી દીધું, કામ ધંધે લાગી ગયા. 8-10 વર્ષ પહેલા આ વસ્તુ કરતા એમ નવરા હતા ને અમે, તમારા જેવા છોકરા હતા ત્યારે.
ના, તો કોલેજમાં હોસ્ટેલમાં રહું. મેં કીધું હે ને
પાર્ટ ટાઈમ જોબ હતો એમ, ખાલી મજાક મજાક મસ્તી માટે જ કરતા, બસ બીજી કાંઈ હતું નહીં અમારે. પણ હવે તો નહીં, કાંઈ નથી કરતા એની ટાઈમ. શું નામ છે તારું?
Uday vlogs.
Uday vlogs YouTube માં છે?
હા, યુટ્યુબમાં જ.
6354 એવી રીતે કઈ નથી ને, ઉદય બ્લોગ, ખાલી ઉદય બ્લોગ જ છે.
Uday vlogs જ છે ખાલી.
એમ કે બોલવામાં ભલે.
થઈ ગયું આપણું સારું કામ. એટલે એનું સારું કામ.
ઓલું માટી બોલી નતો તને ખબર પપ્પાને પૂછજે.
દઈ દીધું આપણે એનું પાકીટ. હટાઈ ગયા હતા બિચારા, પણ બરાબર છે. 4000 પૈસા, ATM card, આધાર કાર્ડ, એ બધું. એટલે ગમે તે માણસ બી જાય. કઈ વાંધો નહીં, દઈ દીધું. હાલો, આજ વિડીયો આપણે કરીએ બંધ. વાગી ગયા 11:45.
ગાડી રેડી હતી ખબર?
હું મળું હાલો પછી તમને.
દારૂ પીધેલો હતો.
બાય.
ઓલો નતો ગાડીનો.